શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ આધાર પુરાવા વગરની ચીજ વસ્તુની થતી હેરફેર રોકવા તથા હોટલો પર વાહનોમાંથી થતી ચોરીઓ અટકાવી અને આવી પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi સાહેબ તથા police sub inspector Shri જે બી જાદવ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના માણસો હોટલ પર વાહનોમાંથી થતી ચોરીઓ અટકાવવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા એ એએસઆઈ પ્રદ્યુમનસિંહ ગોહિલ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ રબારી નાઓ મુન્દ્રા તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પ્રદ્યુમનસિંહ ગોહિલ નાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે અનવર મામદ સંધી, રહેવાસી અમનગર ભુજવાળો, તેના સાગરીતો સાથે મળી માંડવી ગાંધીધામ હાઈવે રોડ ઉપર આવેલ એસ આર પેટ્રોલ પંપની બાજુમાં એક સિમેન્ટ પતરાની ઓરડી ભાડે રાખી હાઈવે રોડ ઉપર પસાર થતા અલગ અલગ પામ ઓઇલના ટેન્કરોમાંથી પામ ઓઇલની ચોરી કરી કેરબાઉમાં સંગ્રહ કરી પોતાના કબજાની ઓરડીમાં રાખે છે અને હાલે ટેન્કરમાંથી પામ ઓઇલની ચોરી કરવાની તેની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલુમાં છે. જેથી મળેલી હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા બે ઈસમો ટેન્કરના વાલમાંથી પામ ઓઇલ કાઢી ચોરી કરતા પકડાઈ ગયા હતા અને એક ઈસમ નાસી ગયો હતો અને મજકૂર ઈસમોએ ચોરી કરી ગેરકાયદેસર રીતે વેચાણ કરવા સારું પોતાના કબજામાં રાખેલ પામ ઓઇલ લીટર પાંચસો દસ, જેની કિંમત રૂપિયા એકાવન હજારનો મુદ્દામાલ મળી આવ્યો હતો. જેથી મજકૂર ઈસમો વિરુદ્ધ પ્રાગપર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ મુજબ ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી સારું પ્રાગપર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આરોપીઓ છે અનવર મામદ સંધી અને માધાભાઈ મંગરાભાઈ ભરવાડ. આ બંને આરોપીને પકડી પાડવામાં આવ્યા છે, જ્યારે જુસબ હુસેનભાઈ કક્કલ આ આરોપી નાસી જવામાં સફળ રહ્યો હતો. તેમની પાસેથી પામ ઓઇલ લીટર પાંચસો દસ, જેની કિંમત રૂપિયા એકાવન હજાર અને મોબાઈલ ફોન નંગ બે, જેની કિંમત રૂપિયા દસ હજાર આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.